ચોરીની મોટરસાયકલ સાથે ઝડપાયેલો આરોપી, ઉકાઈ પોલીસની કાર્યવાહી. ઉકાઈ લોકલ ક્રાઇમ બ્રાંચ તાપી અને પેરોલ-ફર્લો સ્કોર્ડ તાપીની સંયુક્ત કાર્યવાહીમાં ચોરીની મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આજે પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મચારીઓ સોનગઢ અને ઉકાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને ખાનગી બાતમી મળી હતી કે એક વ્યક્તિ નંબર વગરની ચોરીની મોટરસાયકલ લઈને ઉકાઈથી સોનગઢ તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે પોલીસે ઉકાઈ રોડ પર વોચ ગોઠવી હતી. થોડી વારમાં જ બાતમી મુજબનો આરોપી નંબર વગરની હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને આવ્યો. પોલીસે આરોપીને રોકીને પૂછપરછ કરતા તેણે મોટરસાયકલ ચોરી કરી હોવાનું કબૂલ કર્યું. પોલીસે આરોપી રાકેશભાઈ રામુભાઈ વસાવાને ઝડપી પાડી અને ચોરીની મોટરસાયકલ કબજે કરી. આરોપીએ કબૂલાત કરી કે તેણે આ મોટરસાયકલ રમણલાલ ઉર્ફે સોનુ તુલસીદાસ વસાવા પાસેથી ચોરાવી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ચોરીનો ગુનો નોંધ્યો છે. આ કાર્યવાહીથી ઉકાઈ વિસ્તારમાં થતી વાહન ચોરીમાં નોંધપાત્ર ઘટાડો થવાની આશા છે.